નામ માયા છે. મારી ઉંમર સત્યાવીસ વર્ષની છે. મારા લગ્ન માત્ર ત્રણ મહિના પહેલા જ થયા છે, પરંતુ હવે મને લાગે છે કે આ સુંદરતા મારા માટે કાંઈ કામની નથી. કારણ કે મારા પતિ બીજા શહેરમાં નોકરી કરે છે અને તેથી તે લગ્ન બાદ હજુ સુધી ઘરે આવ્યા નથી. મારા સાસરિયામાં મારો અઢાર વર્ષનો દેવર, મારા સસરા અને તેની માતા રહેતા હતા. પણ મારી સાસુનું બે વર્ષ પહેલા અવસાન થયું હતું, તેથી જ મારા પતિ મને તેની સાથે ન લઈ ગયા કારણ કે મારા ઘર સંભાળવાનું હતું. હવે મારી લાગણી સમજવા માટે અહીં કોઈ હતું નહીં. મારું લોહી અંદરથી ઉકળતું હતું જે તે કોઈ માટે જરૂરી હતું. પરંતુ મારા પતિ છેલ્લા ત્રણ મહિનાથી આવ્યા ન હતા. તેથી જ મારી નજર મારા દેવર પર પડી. તેની ઊંચાઈ મારી ઊંચાઈ કરતા ઓછી હતી અને તેનું શરીર પણ પાતળું હતું, પણ તેનું કદ તેના શરીર કરતા મોટું હતું. મારા દેવરનું નામ અજય હતું અને આ વખતે તે કોલેજમાં પ્રાઇવેટ એડમિશન લીધું હતું, એટલા માટે તે આ દિવસોમાં ઘરે જ રહે છે અને મારા સસરા વૃદ્ધ હોવાથી હંમેશા તેમના રૂમમાં આરામ કરે છે. આમ તો હું અજયને જોતી ન હતી, પણ જે દિવસે અજયનો મોબાઈલ જોયો તે દિવસે મારી તેના પ્રત્યેની નજર બદલાઈ ગઈ. અજયને લાગ્યું કે ઘરે કોઈ નથી તેથી તે તેના મોબાઈલ સાથે રમી રહ્યો હતો અને તેના રૂમમાં વીડિયો જોતો હતો. વીડિયોનો અવાજ સાંભળતા મારી નજર તેના રૂમની બારી પર પડી તો મિત્રો, મારા હોશ ઉડી ગયા અને છેલ્લા ત્રણ મહિનામાં મેં પહેલીવાર આવા મોબાઈલના દર્શન કર્યા હતા. અજય તેના હાથ વડે ધીમે ધીમે મોબાઈલને સહેલાવી રહ્યો હતો. અને તે દિવસથી મને અજયનો મોબાઈલ વાપરવાનું મન થયું. તે દિવસે મારા પતિને પણ ફોન કરીને ઘરે આવવા માટે કહ્યું, તમે આવી જાઓ, મારાથી આ સહન થતું નથી. પણ હું એક સ્ત્રી છું, ક્યાં સુધી આ બધું સહન કરું? પણ મારા પતિએ મારી પાસે માફી માંગતા કહ્યું, જો માયા, હું તારી બેચેની સમજી શકું છું, પરંતુ હજુ બે મહિના સુધી મને રજા નહીં મળે કારણ કે કંપનીમાં કેટલાક નવા પ્રોજેક્ટ શરૂ કર્યા છે, જેના કારણે તમામ કર્મચારીઓને ડબલ શિફ્ટમાં કામ કરવું પડે છે. તેથી બે મહિના રજા મેળવવી અશક્ય છે. હજુ બે મહિના રાહ જોઈ લે સોનુ, પછી પછી તો હું તને લઈને માલામાલ કરી દઈશ. આટલું કહીને તેણે હસીને કોલ ડિસ્કનેક્ટ કરી દીધો. પછી હું સૂઈ ગઈ. સવારે મેં બધા માટે નાસ્તો તૈયાર કર્યો અને અજય માટે સ્પેશિયલ નાસ્તો લઈને રૂમમાં ગઈ.
હું અજયના રૂમમાં ગઈ. મેં મને જો કે અજય પણ હજી સૂતો હતો અને તેનો મોબાઈલ સાયલેન્ટ હતો. અને એ જોઈને હું મારા પર કાબુ ન રાખી શકી અને મેં તેને સ્પર્શ કરી લીધો. મોબાઈલને અડતા જ મારા શરીરમાં ઇલેક્ટ્રિક શોક લાગી ગઈ. પણ મેં જોયું કે અજય જાગી ગયો હતો અને મારી સામે જોઈ રહ્યો હતો. પછી હું ઝડપથી પાછો હટી ગઈ હટી ગઈ અને કહ્યું, દેવરજી ઉઠી જાઓ, સવાર થઈ ગઈ છે. આ પછી અજય મને ગુડ મોર્નિંગ કહ્યું અને તેનો ચહેરો ધોવા ગયો. હું ત્યાં બેસીને વિચારવા લાગી કે કદાચ અજયને અજયે કંઈ જોયું તો નહીં ને? પછી અમે બંને ભાભી દેવર એકબીજા સાથે વાતો કરતા કરતા નાસ્તો કરવા લાગ્યા. ત્યારે મેં પેટમાં દુખાવાનું બહાનું કાઢી. આ જોઈ અજય ગભરાઈને પૂછવા લાગ્યો કે શું થયું છે ભાભી? મેં અજયને કહ્યું કે અજય, મને ખબર નથી, આજ સવારથી મારા પેટમાં દુખાવો થઈ રહ્યો છે. ત્યારે અજયે કહ્યું, ભાભી ઊભા રહો, હું તમારા માટે પેટમાં દુખાવાની ગોળી લઈ આવું છું. પણ મેં જાણી જોઈને પેટમાં દુખાવાનું બહાનું કાઢ્યું હતું જેથી હું અજયને બાહોમાં લઈ શકું. પછી તેણે મને રોક્યો અને કહ્યું, અજય, મેં પેટમાં દુખાવાની ગોળી ક્યારની લઈ લીધી છે, બસ તમે મારું પેટ દબાવી આપો. થોડીવાર તે વિચારમાં પડી ગયો અને કહ્યું, મારી પીડા જોઈને તે બેડ પર બેસી ગયો અને મારું પેટ દબાવવા લાગ્યો. તેની નજર પણ અહીં તહીં જતી હતી. ત્યારે મારા સસરા ઘરમાં આવવાનો અવાજ સંભળાતા તો મેં અજયને કહ્યું કે ઠીક છે, ચાલો હું રસોઈ કરું છું, આજે પપ્પાને બજાર જવાનું છે. આ પછી મેં રસોડામાં જઈને ભોજન તૈયાર કર્યું અને મારા દેવર માટે રોટલી તૈયાર કરી. ત્યારે અજય પાછળથી રસોડામાં આવી રહ્યો હતો. તે જોઈને પહેલેથી જ મારું પલ્લુ નીચે કરી નાખ્યું અને અત્યારે અજયની નજર મારા પર પડી ત્યારે તે મારી સામે જોતો રહ્યો, કારણ કે હું સંપૂર્ણપણે પરસેવામાં તરબતર હતી. અજય જોવાનું નાટક કરીને મેં નીચે ઝૂકીને મારો પલ્લુ ઉપાડ્યો. અજયને સ્વર્ગના દર્શન કરાવી દીધા. અજયે કહ્યું, ભાભી તમે કહો છો તમને હવા નાખી દઉં. ત્યારે મેં અજયના પગ ખેંચતા કહ્યું, તમારી ભાભી બહુ પરેશાન છે અને તમે હજી વાતો બનાવી રહ્યા છો. આ પછી અજય મારી પાસે બેસી ગયો અને પંખાથી હવા નાખવા લાગ્યો. ત્યાં સુધીમાં મારા સસરા બજારમાં ચાલ્યા ગયા હતા. હું ઊભી રહીને રોટલી બનાવતી હતી. ફરી મેં જાણી જોઈને પલ્લુ નીચે કરી અજયને કહ્યું, આજે પિન નથી લગાવી એટલે વારંવાર નીચે પડી જાય છે, તમે મને સંભાળો. અને અજય, ના ભાભી, હું તમને કરી શકતો નથી, તમે જાતે કરો. મેં કહ્યું, અરે મારા હાથ ખરાબ છે તેથી હું તમને કહી રહી છું, નહીં તો હું જાતે કરી લેત. આ પછી અજય પલ્લુને ઠીક કરવા લાગ્યો. પલ્લુને ઉપર કરતી વખતે અજય ઉપર તરફ જોયું ન હતું, પરંતુ ખૂબ જ સીધો છોકરો હતો તેથી ક્યારે પણ મને લાગતું કે કદાચ હું તેની સાથે ખોટું કરી રહી છું. પણ મારી અંદરની લાગણીઓ પ્રબળ હતી કે હું કંઈ જોઈ શકતી ન હતી. મારા સસરા બજારમાં ચાલ્યા ગયા એટલે માટે ઘરે મારા અને મારા દેવર સિવાય કોઈ ન હતું. તેથી આજે મેં મન બનાવી લીધું, આજે હું અજય સાથે સંબંધ બાંધીશ. પણ અજય હજી મારી સાથે એ રીતે જોઈ રહ્યો ન હતો. આજે આખો દિવસ અજયને પાછળ પાછળ ફરી રહી હતી. તેને ફરવાનો પ્રયાસ કરતી રહી, ફસાવવાનો પ્રયાસ કરતી રહી, પણ અજયનો દિમાગ માત્ર ઉપરથી નીચે જ રહી રહ્યો હતો. મારી સાથે આવી વાત કરતા પણ શરમાતો હતો. સાંજે મને અમે બંને બેસીને જમતા હતા ત્યારે અજયે આખરે મને કહી દીધું કે ભાભી, લાગે છે આ દિવસોમાં તમારી તબિયત સારી નથી. એટલા માટે તમારે થોડા દિવસ ભાઈ સાથે રહેવા જવું જોઈએ. અહીં હું બધું સંભાળી લઈશ. આ સાંભળી મારી આંખોમાં આંસુ આવી ગયા અને અજયને કહ્યું, બસ કરો હવે, રહેવા દો. છેલ્લા બે ત્રણ મહિનાથી હું કેટલી પરેશાન છું તે કોઈ જાણતું નથી. ના તમારા ભાઈને મારી ફિકર છે, ના તમને. મને રડતી જોઈ અજય મારા આંસુ સાફ કરવા લાગ્યો અને પછી અજયને ગળે લગાડી હું રડવા લાગી. મને ખબર છે શું શું બોલવા લાગી. હું અજયને કહેવા લાગી કે મારા તમારા ભાઈ દેખાય છે, તેથી ક્યારેક હું તમારી પાછળ પાછળ ફરવા લાગુ છું. ભલે પ્લીઝ મને ખરાબ ન સમજતા. અજય કહેવા લાગ્યો, ભાભી, તમારી વાત મને કેમ ખરાબ લાગે? તમારા જેવી પત્ની તો નસીબવાળાને જ મળે. રાહુલનો હાથ પકડીને તેને રોક્યો અને પૂછવા લાગી કે તમે મારાથી આટલા દૂર કેમ જાઓ છો? હું તમને સારી નથી લાગતી? હું તમારી ફ્રેન્ડ જેટલી સુંદર નથી તો? અજયે કહ્યું, ના ભાભી, એવી કોઈ વાત નથી. મારે કોઈ ફ્રેન્ડ નથી પણ. મારું માથું તેના ખોળામાં મૂક્યું અને કહ્યું, તો મને બનાવી લ્યો, કેમ એટલા તડપાવો છો? તમે તમારા ભાઈ જેવા જ છો. તે વાત સાંભળી અજયે પણ કહ્યું, ભાભી, તમે તો મારી ભાભી છો, હું આ ભાભી સાથે આવું કરવું ખોટું છે. આજે મારું રડવું અજય માટે થોડું ભારે હતું અને તેથી મને તેના હૃદયની બધી વાત કહેવાની શરૂ કર્યું. તેને કહ્યું, ભાભી, હું તમને જોઉં છું ત્યારથી મારા શરીરમાં કરંટ દોડવા લાગે છે. તે દિવસે જ્યારે મેં તમને પરસેવામાં લથપથ જોયા ત્યારથી મારે તમારી સાથે. આટલું કહીને મને મારું મન પણ બેચેન થઈ ગયું. મેં તમને કહ્યું કે મને આગળ તો જણાવો. આજે હું તમારી.
અરે દેવરજી, તમે તો હજી બાળક જ છો. અત્યારે અજયનો ચહેરો લાલ થઈ ગયો હતો. તે શરમાઈને નીચે જોવા લાગ્યો. મેં કહ્યું, હવે શરમાતા નહીં દેવરજી, બધું તમારે જ કરવાનું છે. ભાભી, આ મારું પહેલી વાર છે. તો હું હસવા લાગી અને તેને કહ્યું, ચિંતા ના કરો, મને અને તમને બંનેને ખૂબ મજા આવશે. હવે જલ્દીથી તૈયાર થઈ જઈએ. ત્યારે અચાનક ઘરના દરવાજો ખુલ્યો અને બેલ વાગ્યો. અજયે કહ્યું કે થોડીવાર રહો, ત્યાં કોણ છે, કદાચ બાપુજી આવ્યા હશે. પણ હું બહાર ગઈ તો મને આશ્ચર્ય થયું કારણ કે મારા પતિ ત્યાં ઊભા હતા અને કહ્યું તેણે મને કહ્યું, હા મારી રસમલાઈ, હું જાતે આજે તારો પતિ સાક્ષાત પ્રગટ થયો છું. વિશાલે મને દરવાજેથી તેના ખોળામાં ઊંચકી લીધી. મેં કહ્યું, ચાલ હું તને ત્રણ દિવસના તારા બતાવું. તને ત્રણ દિવસ સુધી શ્વાસ પણ નહીં લેવા દઉં. મેં કહ્યું, છોડો, શું કરો છો, આવી હરકતો બંધ કરો, મને નીચે ઉતારો, અજય આવી જશે. તે મને સીધી તેના રૂમમાં લઈ ગયા. થોડા સમય પછી તેના માટે ભોજન તૈયાર કર્યું અને ત્યાર પછી ફ્રેશ થઈને પાછા આવ્યા. અજયને પણ મળ્યા અને અમે ત્રણેય ભોજન કર્યું. તે મને પૂછ્યું કે તમે તો કહેતા હતા કે આગામી બે મહિના સુધી તમને રજા નહીં મળે, તો પછી કેવી રીતે આવ્યા? તેણે મને કહ્યું કે હું ફક્ત તારા માટે જ આવ્યો છું. જમ્યા પછી અમે બધા આરામ કરવા લાગ્યા અને સાંજ સુધીમાં મારા સસરા પણ આવી ગયા. તેથી દરેક ખુશ હતા પણ તેની ઘણી વાતો સાંભળવાનું શરૂ કર્યું અને રાત્રે ભોજન કર્યા પછી અમે સૂઈ ગયા. રાત્રે વિશાલ સાથે ઘણી વાત કરી. મને પણ તેણે ઘણી બધી વાતો કહી, પરંતુ દિવસ દરમિયાન થાકી જવાના કારણે માત્ર અડધો કલાક જ શક્ય બન્યું, પરંતુ અડધા કલાકમાં મને સ્વર્ગ જેવું મહેસૂસ થાય છે. વિશાલ પાંચ દિવસ હજી ઘરે રોકાવાના હતા અને આ પાંચ દિવસમાં તેણે મારી હાલત ખરાબ કરી દીધી. પછી હું બરાબર ચાલી પણ શકતી નહોતી. આ પાંચ દિવસ આવી રીતે વીતી ગયા કે ખબર જ ના પડી. જોકે વિશાલ માત્ર દિવસની રજા પર આવ્યા હતા, પરંતુ મેં તેને બે દિવસ વધુ રોક્યા હતા કારણ કે હવે મને ખબર નથી કે તે પાછા ક્યારે આવશે. વિશાલ પાછા ચાલ્યા ગયા અને હું પણ ખૂબ ખુશ હતી, પરંતુ પાંચ દિવસ દરમિયાન હું અજયને ભૂલી ગઈ. પરંતુ અજય જ્યારે પાછો આવ્યો અને જે પછી જે થયું એ સપના પણ વિચારી શકતી ન હતી. મારા દિયરે પણ આનંદ માણવા કહ્યું. થોડીવાર પછી મારા દિયરનો હાથ ડૂંટી સુધી પહોંચી ગયો અને મારો હાથ ઉપર તરફ જતો હતો અને ધીમે ધીમે ગરમ થવા લાગ્યા હતા. પછી અચાનક તેનો હાથ મારી છાતી પર આવી ગયો અને તેને મોઢામાંથી કોઈ શબ્દ નીકળી નીકળી ન રહ્યા હતા. મારી છાતી પર હાથ ફેરવતા જ મારું શરીર આગની જેમ ગરમ થઈ ગયું. મારા દિયરના સખત હાથ મારી છાતી પર આવ્યા પછી તેણે મને ધીમે ધીમે ફેરવવાનું શરૂ કર્યું. હું પણ ભાન ભૂલી ભાન ગુમાવી બેઠી અને મારા દિયરને વળગીને રડવા લાગી. દિયરને કહ્યું કે ત્યારબાદ તેણે રાતે ભાઈ સાથે ઘટના વિશે દિયરને જણાવ્યું. તે સમજી ગયો કે ભાઈની પત્નીએ અંદરની આગ ઠંડી કરી નથી, એટલે તેની મારી કમર પર હાથ રાખીને શરૂ કર્યું. મારું આખું શરીર ગરમીથી ઉકળી રહ્યું હતું. દિયરની પાસે એક મોટો અને મજબૂત ઘોડો હતો. સમય બગાડ્યા વિના મારા દિયરે દોડાવવાનું શરૂ કર્યું અને હું પણ સંપૂર્ણ રીતે ડૂબી ગઈ. તે લગભગ એક કલાક દોડતો રહ્યો અને મારું ખેતર હરિયાળું બની ગયું. લગભગ એક કલાક પછી જ્યારે મારા દિયરનો ઘોડો શાંત થયો ત્યારે મારું શરીર સાવ ભાંગી ગયું હતું. તો મિત્રો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો, ધન્યવાદ. ફરી મળીશું નવા વિડીયોમાં.